આજે મોન્ટુભાઈ આવ્યા છે. કોણ આવ્યું છે? આનું નામ છે મોન્ટુભાઈ. મોન્ટુભાઈ આજે એક સરસ મજાની તમને માહિતી આપવાના છે. અત્યારે જે વાયરસ આવ્યો છે ને, ચાંદીપુરા વાયરસ, હે? ઈ ચાંદીપુરા નામનો વાયરસ આવ્યો છે. એ મોન્ટુભાઈ આપણને એની માહિતી આપવાના છે. ચાલો મોન્ટુભાઈ, કયો વાયરસ આવ્યો છે? ચાંદીપુરા વાયરસ આવ્યો છે. કયો વાયરસ આવ્યો છે? મોન્ટુભાઈ, ચાંદીપુરા વાયરસ શેમાંથી ફેલાય છે? ના ના, સાંભળો, ચાંદીપુરા વાયરસ માખીમાંથી ફેલાય છે. ચાંદીપુરા વાયરસ શેમાંથી ફેલાય છે? ચાલો બાળકો, આનું નામ શું છે? મોન્ટુભાઈ. મોન્ટુભાઈ, શેની માહિતી આપી? ચાંદીપુરા વાયરસ ની. શેની? ચાંદીપુરા વાયરસ શેમાંથી ફેલાય છે? માખીમાંથી. માખીથી આપણે બચવાના ઉપાય કરવાના. શું કરવાનું? કેવી રીતે બચવાના? તો કે ઘરમાં ભેજવાળી જગ્યા હોય ને, ત્યાં માખીનો ઉપદ્રવ થાય, તો ભેજવાળી જગ્યા હોય ત્યાં આપણે સુકવવા પ્રયત્ન કરવાના. પછી દિવાલની તિરાડ હોય, એની અંદર એના જીવાણુ બેઠા છે ચાંદીપુરા વાયરસના. તો આપણા ઘરમાં જે દિવાલની તિરાડ હોય એ મમ્મીને કહેવાની, ઘરની અંદર દિવાલની તિરાડ છે એને પૂરી દો, સિમેન્ટની એનાથી એને પૂરી દેવાની, નહીતર એની અંદર ચાંદીપુરા વાયરસના જીવાણુ હોય, એમાંથી પછી એના ઈંડા મૂકે, પછી એમાંથી મોટી મોટી માખી બને ને એક માખી બાળકને કરડે એટલે એને ઝાડા ઉલટી થઈ જાય, એને તાવ આવે અને નાનું બાળક છે એને વધારે અસર થાય. 1થી 14 વર્ષ સુધીના બાળકોને આ ચાંદીપુરા વાયરસ છે ને એ અસર કરે છે. તો ચાંદીપુરા વાયરસ માટે આપણે બધાએ જાગૃતિ ફેલાવવાની છે. તમારે બધાએ ધ્યાન રાખવાનું. ચાંદીપુરા વાયરસ ન થાય એનું તમારે બધાએ ધ્યાન રાખવાનું. શું કરવાનું? ધ્યાન રાખશો ને બધાએ? ચાલો, મોન્ટુભાઈ વિદાય લે છે. મોન્ટુભાઈ વિદાય લે છે. ટાટા કરો.